ઉપલેટામાં શ્રી વલ્લભાચાર્ય જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. 547 મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે કોટેજ હોસ્પિટલમાં કરાયો કાર્યક્રમ.
ઉપલેટામાં શ્રી વલ્લભાચાર્ય જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા કોટેજ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. સેવાકીય પ્રવૃત્તિમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે. કોઈ ગરીબ બાળકોની અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ રખડતા પશુઓની સેવા કરે છે. આવી જ ઘણી સમયથી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતા શ્રી વલ્લભાચાર્ય જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા શ્રી મિલન કુમાર મહોદયની આગેવાનીમાં વૈષ્ણવ સમાજ દ્વારા 547 મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ, ઉપલેટા દિવ્યાંગ શાળા ખાતે તમામ દિવ્યાંગ બાળકોને પેન્સિલ અને બોર્ડ નોટબુક વિતરણ તેમજ વડલી ચોક ગૌશાળા ખાતે ગાયો માટે પશુ આહાર વિતરણ કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમ શ્રી વલ્લભાચાર્યજી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજ રોજ 547મો મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી મિલનકુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં ઉપલેટાની સિવિલ કોટેજ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, ઉપલેટા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.